બળજબરી પૂર્વક જે વ્યવહાર વર્તન વ્યવહાર એમની સાથે થયું છે જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ

ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું

સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ જે પ્રકારે આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ વિશ્વ ગુરુ બનવાની વાતો કરીએ છીએ પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાનો જિલ્લો મારા જિલ્લામાં 93 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે દાહોદમાં 108 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે

સરકારના કોઈ પણ ધારાધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પહેલો ઉલ્લેખ એ નો કરતા હોય છે જેમ કે હમણાં કેવાય ની જાહેરાત કરી હમણાં ખેડૂત રજીસ્ટ્રેટ ની જાહેરાત કરી હાઈ ખેડૂત પોર્ટલની જાહેરાત કરી ટ્રાયબલ સરકારની જાહેરાત કરી રોજગાર યોજનાઓની ઉદ્યોગ ની કે કોઈ પણ જાતના ગ્રાઉન્ડ લેવલ ના કામ માટે વીસી ને જઈને તમારે મળવાનું ત્યાંથી તમારી અરજી થશે એવી સરકાર તમામ યોજનાઓમાં વિસી નો તમામ પ્રકારના યોજનાઓમાં કામ કરાવે છે પણ એક પણ રૂપિયાનો આર્થિક સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા બીસી આજે પણ પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે છે આજે પણ ગુજરાતના ચૌદ હજાર બીસી પોતાના સરકારી ઈ ગ્રામ યોજના હેઠળ એમનો પણ કર્મચારી તરીકે સમાવેશ કરવામાં આવે સરકારના મળતા લાભો એમને પણ મળે એની માંગણીઓને લઈને આજે પણ ગાંધીનગર ખાતે લોકો

જ્યારે ગ્રામ પંચાયતની ઈ ઈ ગ્રામ યોજનાઓની હેઠળ આટલું મોટું બજેટ ફળવાતું હોય ત્યારે આ વીસીઓને પણ ફિક્સ વેતન લઘુ વેતન આપવામાં આવે જોબ સિક્યુરિટી આપવામાં આવે તેમજ અન્ય માંગણીઓ સાથે જે ઈ ગ્રામ સોસાયટી દ્વારા સંચાલન થાય છે એમના દ્વારા એમને ઈ વીસી તરીકેની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ